સ્વાગત છે આજના લોકમાં. આજના લોકમાં શું લઈને આવી ગયા છે વિચારો તમે. જોઈને તમે વર્તી જ ગયા હશે કે આજે ફરી પાછા આપણે મલ કોટનની હેવી સરસ મસ્ત મજાની અજરક પટોળા ગાળા બોર્ડર જેવી ડિઝાઇન લઈને આવી ગયા છે. જયપુરી અઢળક ડિઝાઇનો સાથે સેકન્ડ સાડી ખાલી પાંચસો રૂપિયાના સેલમાં લઈને આવી ગયા છે. જે સાડી તમને નવસો, હજાર, અગિયારસોની મળે, ઓરિજિનલ મલ કોટન છે. આ મલમલ જે કોપી આવે ને એ નથી, ઓરિજિનલ મલ કોટન તમને ખાલી પાંચસો રૂપિયામાં. કલર એ બધા સરસના, ગોલ્ડન કલર અજરખમાં, આખું અજરખનું છે. જો કેવું મસ્તની ડિઝાઇન છે, કાંઈ ન ઘટે એવી સરસ ડિઝાઇન. ગાળા બોર્ડરમાં બ્લેક કલર, પટોળા પ્રિન્ટ ને મરૂન, બહુ જોરદાર પીસ છે. ખાલી પાંચસો રૂપિયામાં આવા પીસ આપણે આપીએ છીએ અજરખમાં. હેવી મલ કોટન છે. કાપડ તમને મલ કોટનમાં આથી ઊંચું ક્યાંય ના મળે એની પૂરી ગેરંટી, એવું સરસ મલ કોટન છે. મોરવાળી ડિઝાઇન, અજરખ વિથ મોર, કલર એ મસ્તનો, ગ્રીન કલર અને મરૂન કલર. પાલો બતાવીએ છીએ, બ્લાઉઝ બતાવીએ, ધરતી બતાવીએ, બધું બતાવીએ, એટલે જેથી કસ્ટમરને લેવામાં ઈઝી પડે. ગ્રીન કલર સરસ, બહુ જોરદાર પીસ છે. ગ્રીન અને મરૂન કલર ફ્લાવર પ્રિન્ટમાં, એકેય પ્રિન્ટ નબળી નથી કે ના ગમે એવી નથી, બધી પ્રિન્ટ જોરદાર છે. ગ્રીન કલર અને ગુલાબી મરૂન ઉપરની ડિઝાઇન છે સરસની મલ કોટન. અત્યારે એટલો ટ્રેન્ડ છે ને મલ કોટનનો કે બધાને મલ કોટન જ ગમે છે. મને એમ થાય કે હવે બંધ કરી દઉં વેચવું, પણ મને કસ્ટમર ના પાડે છે કે ના હો, મલ કોટન તો લઈ આવજો જ. હાથીવાળી ડિઝાઇન ને ડિઝાઇન એવી સરસ હોય ને મારે ના લેવું હોય ને તોય લેવાઈ જાય. કે ફોટા આવ્યા, વેપારીનો ફોન આવે, સંતોકબેન મલ કોટન આવ્યું, બહુ સરસનું છે, એટલે તરત અજરખનો પાલવ આવશે. ડિઝાઇન એ સરસની છે, અજરખનું ગાળા બોર્ડર છે ને બ્લાઉઝ એ મસ્તનું છે અજરખનું. ટિક્કીવાળી ડિઝાઇન છે. હાથી, અજરખ, ગાળા બોર્ડર ને ટિક્કી ખાલી પાંચસો રૂપિયા. વિચાર કરો, પાંચસો રૂપિયામાં આટલી ફેસિલિટી કોણ આપે તમને? સંતોકબેન તો આપે છે, બધાય ના આપે. બહુ જોરદાર પીસ છે. સિલ્વર કલર, હાથીવાળી ડિઝાઇન, હાથી અને ચકલાવાળી, બહુ સરસની છે. આરી વર્ક આવશે. હેવી સાડી બહુ સરસ છે. કલમકારી પાલવવાળી સરસની ડિઝાઇન છે, બહુ મસ્ત પેટર્ન છે. લેરિયા ડિઝાઇન છે.
મોરવાળો પાલવ, લેરિયા ડિઝાઇન, ગાળા બોર્ડર, બહુ જોરદાર પીસ છે. બાંધણી ડિઝાઇનમાં એકદમ સરસની બીટ કલર, બહુ જોરદાર સિંગલ કલર છે આખો સરસનો, અજરખમાં આવશે. બીટ કલર બહુ જોરદાર પીસ છે. કલર એ પણ મસ્ત, કાંઈ ન ઘટે ડિઝાઇનમાં કલરમાં. કલમકારી, મોર, હાથી, ઝાડવા, ઝૂલા બધુંય છે એમાં. બકરા ને ઊંટ ને કાંઈ ન ઘટે કઈ વસ્તુ. ગોવાળિયા ને ગોવાલણું ને પનિહારી, હાથીવાળી ડિઝાઇન સરસ નહીં, હાથી અને મોર. પાલવમાં પણ છે સરસ મોર. હમણાં કહ્યું કે રોજ મોરવાળી, હમણાં આપણે બધા રોજ સરસ જે ફેશન નીકળે ને આપણી પાસે હોય જ એનો પૂરતો ખજાનો. પછી ખાલી ફેશન ભલે મોર ને આવી હોય તો આપણે મલકોટનમાં હોય, ઓર્ગન્જામાં હોય, પાર્ટીવેરમાં હોય, પ્રિન્ટેડમાં હોય, ડિજિટલમાં હોય, બધાયમાં મોર લઈ આવ્યા. કેવી મસ્તનું જો અજરખ વાળું, આમાંય મોર છે, અજરખ ભેગા મોર તો છે જ, પાલવમાંય છે, ડિઝાઇનમાં છે મોર. પર્પલ એમાં બીજો કલર. ભાવ બધાયનો પાંચસો રૂપિયા. આપણે બોલીએ કે ના બોલીએ, તમારી આજના વિડીયોમાં જે હોય બધું પાંચસો રૂપિયાનું. ચોલીમાં બહુ સ્ટોક આવી ગયો છે ને ચિલ્ડ્રન વેરાયટીમાં બહુ સ્ટોક આવી ગયો છે, તો તમારે જે રૂબરૂ નજીક રહેતા હોય વહેલા પહોંચી જાજો. ટાઈમ મળશે એમ વિડીયા ફોટા તો મૂકીએ છીએ, પણ બધા એના વિડીયા ફોટા આવતા નથી. ફોટા મૂકતા મૂકતા જ અડધું તો એમને એમ વેચાઈ જાય છે. બહુ જોરદાર પીસ છે. હાથીવાળી ડિઝાઇન છે, હાથી પાલકી, નાળિયેરી, બહુ સરસ પીસ છે. ગાળા બોર્ડરમાં બ્લેક કલર અને મરૂન કલર, અજરખમાં ગાળા બોર્ડર, જયપુરી પેટર્નના સિલ્વર અને ગોલ્ડન મસ્ત કલર છે ને ડિઝાઇન સરસ ઓરિજિનલ જયપુરી છે. કાપડ બધું એક હરખું ઓરિજિનલ હેવી મલ કોટન આવે ને જ. બ્લેક અને મરૂન કલર, બધાય કલર સરસ છે. વીણી વીણીને લેવા માંડો છે, કારણ કે વીણશો ને તો આખાય પૂરા થઈ જાય, એક મૂકવાનું તો મન થાય એવું પીસ છે નહીં. હાથીવાળો પાલવ, હાથીવાળી ડિઝાઇન, અજરખ વિથ હાથી, મરૂન ને ગોલ્ડન કલર, મરૂન કલરનું મસ્તનું અજરખનું બ્લાઉઝ, પર્પલ કલર છે, બહુ જોરદાર પીસ છે.
જો એનો બ્લાઉઝ ને ધરતી અજરખમાં ઓરિજિનલ પર્પલ કલર છે ને દુપટ્ટા કુર્તી હેવી હેવી નવ્યા જેવી બ્રાન્ડેડ હેવી કંપનીની દુપટ્ટા કુર્તી સેલમાં આવી ગઈ છે. રાઉન્ડમાં કુર્તી આવશે M to double X L complete size સાથે ખાલી છસો રૂપિયાના સેલમાં છે. તો બેનો નજીક રહેતા એ રૂબરૂ વહેલા આવજો, બાકી ટાઈમ મળશે તો ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં મૂકશું, પણ નજીક રહેતા બેનો વિડીયો પહેલાં પહોંચી જાય છે, આપણે ખાલી જાહેરાત કરીએ એટલે. બહુ જોરદાર પીસ છે. નાઇટ ડ્રેસનો સેલ ચાલુ છે. બહુ જોરદાર પીસ છે. પર્પલ ગાળા બોર્ડરમાં મહેંદી કલર અને ગ્રીન કલર પટોળા પ્રિન્ટમાં એક નંબર વસ્તુ જોરદાર હો. આખું ગ્રીન બાંધણી, પહેલી વખત આ કલર સેકન્ડ સાડીમાં આવ્યો છે. બહુ જોરદાર છે. આખી સિંગલ કલરમાં બાંધણી ટપ ટપ તો લીલો હે, મરૂન કલર, ઓરિજિનલ મરૂન, કોઠો મરૂન આપણે કહીએ ને એવો સરસનો બાંધણી ડિઝાઇનમાં છે. ડિઝાઇનો અને સાડીઓનો ખજાનો છે. ગ્રીન કલર એકદમ મસ્ત પીસ છે. ગાળા બોર્ડરમાં ગ્રીન કલર, અજરખનો બ્લાઉઝ, અજરખનો પાલવ ને વચ્ચે છે ને સરસ ગાળા બોર્ડર જેવી મસ્ત ડિઝાઇન પણ છે. બીજું પીસ છે એમાં મરૂન અને બ્લેક, આ પણ જોરદાર પીસ છે. પાલવ બતાવ્યું, બ્લાઉઝ બતાવ્યું, ધરતી બતાવી ને હાથીમાં હે ને ક્યાંક ક્યાંક ટીકી છે
મારે મને થઈ જાય એવડું માપ હોય ને મને ખબર છે આમાં મોટો મોટો ફોડ નાખે. હા.
લેરિયા ડિઝાઇનમાં બહુ સરસ પીસ છે. મરૂન અને ગ્રીન લેરિયામાં સરસના નીચે મોર છે ગાળા બોર્ડરમાં. આ પણ લેરિયા ડિઝાઇન સરસ ગામઠી પાલવ છે.
સાત નંબર.
જો આખો પાલવ કેવો સરસનો મસ્ત પાલવ બતાવ્યો. હવે તમને બતાવીશ એની ધરતી, કેવું સરસનું પીસ છે.
આમાં તો પાંચ છે.
બાંધણીમાં આવ્યું ગ્રીન કલર, ટપ ટપ તો ગ્રીન,
પાંચ નંબર છે.
એકદમ સરસ જોરદાર પીસ છે, બહુ મસ્ત ગ્રીન કલર અને મરૂન કલર અજરખમાં.
એ તો આઠ નંબર.
જો કેવો સરસ કલર છે, કાંઈ ન ઘટે કલરમાં. મોર, અજરખ બધું સરસનું છે. મરૂન અને ગ્રીનનું મસ્ત કોમ્બિનેશન. આ ગુલાબી મરૂન કલર છે બાંધણી ડિઝાઇનમાં, ડિઝાઇન એ સરસની છે.
વિસ્કોસ બોર્ડર વાળું સરસનું પાલવ જો, વિસ્કોસ બોર્ડર વાળું છે.
શેનું?
વિસ્કોસ બોર્ડર એટલે આવા લટકણ વાળા બોર્ડર છે.
એ આ આ છે ને.
બહુ જોરદાર પીસ છે. એનું બ્લાઉઝ, એની ધરતી. પાંચસો રૂપિયામાં તો તમને હજાર રૂપિયાની સાડી પાંચસોમાં આપીએ અને પાછી પૂરી ફેસિલિટી આપીએ. પાલવ બતાવીએ, બ્લાઉઝ બતાવીએ, ટીકી છે, વિસ્કોસ બોર્ડર છે, જેકાર્ડ બોર્ડર છે, એ બધી તમને વ્યવસ્થિત સમજાવીએ. તમારે ખાલી બુક કરવાનું જ રહે. કેવું સરસનું મરૂન કલર અને ગ્રીન કલર, એકદમ જોરદાર પીસ છે. મરૂન અને બ્લેક કલર પટોળા પ્રિન્ટમાં.
હા સીતારામ. એમ કીધું ઓલી સ્નેહાએ કીધું હતું ને ઓલા નાઇટ ડ્રેસનું.
આ પણ સરસનું પીસ છે.
હા.
બ્લેક અને મરૂન પાલવ એ જોરદાર છે. એટલે પાલવ બતાવું, હવે બ્લાઉઝ, આ એની ધરતી.
જીપે ચાલે છે તો જીપે
આવી આવી ડિઝાઇન તમને વિચાર તો કરો, પાંચસો રૂપિયામાં પડ્યું હોય ને એની હાથમાંથી જટી જાય એવા પીસ છે.
કેટલાનું? દોઢસો નું લે છે તો એવું છે.
અજરખમાં મારા કુતિયાણા બેનો એમ કે સંતોકબેન બ્લાઉઝની સિલાઈ છે ને ઘરની દેવી પડે છે, કારણ કે બ્લાઉઝ સીવડાવીને બારગામ પહેરીને જઈને તો બેનો એ કે કંઈક આ સાડી આપી દે, ભલે તે પહેરી હોય, ભાવ પૂરો આપી દે, કે બ્લાઉઝની સિલાઈ તો નથી મગાતી. વિચાર કરો, એટલો અમારા કુતિયાણા બેનોનું બાર માન છે. સગાવાલા બધા કે અમારી જ સાડી વખાણ કરે.
આ રાખી દો તમે.
નાળિયેરી છે, પનિહારી છે, કલમકારી ડિઝાઇન સરસની, ગુલાબી મરૂન કલર, ગાળા બોર્ડરમાં
આમાં પાછા
પટોળા પ્રિન્ટમાં મર્જન્ટા કલર, બહુ જોરદાર પીસ છે.
પડતા નથી. પડતા નથી પાછા અંદર ડીજે
ટીકી વાળું છે, સિલ્વર કલર અને મરૂન કલરનું બ્લાઉઝ. બધાય પીસ એક જોવો ને તો એક ભૂલાય એવા છે. ગ્રીન કલર પટોળા પ્રિન્ટમાં ને ગુલાબી મરૂન કલર છે, ગાળા બોર્ડરમાં, જયપુરી પ્રિન્ટમાં. આ પણ સરસનું છે. ગુલાબી કલર અને ગ્રીન કલર. વાવ, બહુ મસ્ત ન્યૂ ડિઝાઇન એવી છે. જો તો ખરી, એનો પાલવ ને કલર ને ડિઝાઇન બધું સરસનું, કાંઈ ન ઘટે આમાં, એકદમ સરસનું. હાથી, મોર ને ચકલા ને ઝાડવા ને પનિહારી ને દાંડિયા રાસ ને ડિઝાઇન તો આજે આમ આમ જોઈ જ ને બેનો ખુશ થઈ જાય. નહીં લેવી હોય ને તો લેવાનું મન થઈ જાય એવી મલ કોટનની ડિઝાઇન. આટલી ડિઝાઇનો, આવી સરસ ડિઝાઇનો ક્યાંય એક હારે ના જોવા મળે. કલમકારી વાળો પાલવ તો જોવો, એનું બ્લુ બ્લાઉઝ, એનો કલર, આફડા લેવાનું મન થાય એવું. સિલ્વર કલર અને પર્પલ કલર, પટોળાનો ગાળા બોર્ડર છે. બહુ જોરદાર બ્લાઉઝ છે. આમાં મલ કોટન મેં ખાસ યાદ રાખવું કે જેવી તમારી બોર્ડર હશે ને એવું બ્લાઉઝ હશે. ટીકી વાળું છે ગાળા બોર્ડરમાં, મહેંદી કલર
એક એક્સેલમાં લઈ લે.
ને મરૂન કલર, ટીકી વાળું ગાળા બોર્ડર, મર્જન્ટા કલર અને ગુલાબી કલર પટોળા પ્રિન્ટમાં. બહુ સરસ પીસ છે. બ્લેક કલર અને મરૂન કલર, બધાય પીસનો ભાવ સેમ છે, ફરી પાછી બોલું છું, ખાલી પાંચસો રૂપિયા, એટલે ફટાફટ બુક કરાવજો. હવે હે ને હું ખોલીશ નહીં, એમને બતાવું, કારણ કે સાડીઓ બહુ જાજી છે, બહેનોની ડિમાન્ડ એ બહુ છે ને તમને પછી ખોલી બતાવીશ તો હવે વિડીયો લાંબો થઈ જશે, તો તમારે બુક કરાવવામાં નહીં રહે. ગ્રીન કલર સરસનો ને મરૂન કલર, પર્પલ ને ગોલ્ડન કલર ગાળા બોર્ડરમાં, ગ્રીન કલર ને મરૂન કલર, બ્લેક અજરખમાં, યલો ગોલ્ડન કલર, ફ્લાવર પ્રિન્ટમાં છે હાથીવાળી અને મરૂન કલર, ગ્રીન ગ્રીન અને મરૂન ગાળા બોર્ડરમાં કલમકારી ડિઝાઇન આખી આવી છે. નેવી બ્લુ કલર અને મરૂન કલર, સિલ્વર ને મરૂન, મરૂન ને ગ્રીન, પર્પલ અને સરસનું મર્જન્ટા, મરૂન કલર ને ગ્રીન, ઓનિયન ને પર્પલ કલરનું કોમ્બિનેશન એ જોવો, એક જોવો ને તો એક ભૂલાઈ જાય એવા સરસ કોમ્બિનેશનો છે. તમારે એકોય ડિઝાઇન એવી નથી કે તમને ના ગમે, બધી ડિઝાઇન મસ્ત જ છે. હજી એમ થાય કે હજી આ બે પાર્સલના ઢગલા કરું ને તોય તમને હે ને સંતોષ ના થાય, કારણ કે એટલી સાડી મારી પાસે છે ને તમને એમ થાય કે ઓહો હો, કઈ લેવી ને કઈ ના લેવી, એટલા કન્ફ્યુઝન ના થાય. એટલા માટે આપણે આ વિડીયાને વિરામ આપીએ છીએ. ઝડપથી વિડીયો જોઈ વહેલો તકે બુક કરાવો ને ફૂલ ડે આવી સરસ નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર.